ચોમાસાની શરૂઆત સાથે જ પાલિકાએ કરેલી પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. ત્યાં કાપોદ્રામાં રચનાથી મમતા પાર્ક રોડ વચ્ચે ખાડો પડતા આપ દ્વારા વિકાસનો ખાડો બતાવી ખાડામાં ભાજપના ઝંડા લગાવવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરાઈ હતી. જોકે વરસાદ પડતા પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા હતા. તે વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલ માલવીએ જે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કાપોદ્રામાં રચનાથી મમતા પાર્ક રોડ પર ખાડો પડી ગયો છે, તેને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. તો હાલમાં આપ દ્વારા આ ભુવાની ફરતે બેરિકેટિંગ કરી ભાજપના વિકાસના 30 વર્ષના આક્ષેપો કરી ખાડામાં ભાજપના ઝંડા લગાવ્યા હતા અને અનોખો વિરોધ કર્યો હતો.
નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. ચોમાસાની શરૂઆત થઈ રહી છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને આજે હું તમને 30 વર્ષનો ભાજપનો વિકાસ બતાવવા જઈ રહી છું. 30 વર્ષની અંદર ભાજપે બહુ ખૂબ જ વિકાસ કર્યો છે. વિકાસના નામે બણગા ફૂંકે છે. તો મારા વિસ્તારની અંદર આજે રચના સર્કલથી ભગવતી સુધી રોડ જતો ત્યાં એક ભૂવો પડેલો છે. કાલે 5 વાગે અહીંયા ભૂવો પડ્યો છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે. આ ભૂવા પડવાનો રોજનો કાર્યક્રમ થઈ ગયો છે. સુરતની અંદર ગમે ત્યારે એકાત્રા લગભગ એક દિવસ નહીં એક દિવસ ભૂવા પડી રહ્યા છે. સમાચારની અંદર આવી રહ્યો છે કે આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે, આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે. તો આ એનું કારણ શું છે? આનું કારણ એક જ છે કે ભાજપ સરકાર પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને ગમે તેવા રોડ બનાવીને જતા રહે છે અને પછી લોકો હેરાન થાય છે. સુરતની અંદર અત્યારે એવા કેટલાય રોડો છે કે જે ખૂબ ખાડા છે, કેટલી જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. ટ્રાફિકનો વિસ્તાર છે, જુઓ તમે અહીંયા કેટલી ગાડીઓ આવી રહી છે અને આ ભૂવો ખાલી આટલો દેખાય છે પણ અંદરથી ખૂબ જ ઊંડો છે. અહીંયા મોટું વ્હીકલ જાય તો અહીંયા ટાયર બેસી જાય એવી સ્થિતિ છે. સુરતની અંદર લોકોને બી બીને ગાડી ચલાવવી પડે છે. રાતના લોકો નીકળીને તોય પણ બી બી બીને ગાડી ચલાવવી પડે છે કે ક્યાંક ભૂવો પડશે, ક્યાંક ખાડા મોટા મોટા છે. આ 30 વર્ષની અંદર ભાજપનો વિકાસ જોઈ લો તમે.
સુરતમાં ચોમાસાની સાથે ઠેર ઠેર રસ્તા ધોવાઈ જવાની સાથે ખાડા પડવા અને ભૂવા પડવાની ઘટનાઓ બની રહી છે, જેને લઈને તંત્ર અને ભાજપ શાસકો સામે વિપક્ષ આપ દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે. Bureau report, news.